જય. પધારેલા હરિગુરુ સંતની જય. ગુરુ નિરાંત મહારાજની જય. પરમ પૂજ્ય કાનજીરામ બાપુની જય. આજે ગામ ધનાવાડા મુકામે ભગત શ્રી અમરતભાઈ તથા વીરાભાઈ તથા નીલાભાઈ ડાયા બાપાના સહપરિવાર મળી દર વર્ષે તેમના દ્વારે હરિગુરુ સંતોનો શુભારંભ થાય છે. આ મહાન યોગમાં અમારા સદગુરુ શ્રી પરમ પૂજ્ય કાનજીરામ બાપુ તથા સંત માતા વિજાબા મહારાજ તથા દૂર દૂરથી હરિગુરુ સંતો પધારી અમારું આંગણું પાવન કરેલ છે. જો મારું કહેવું છે, તમારે આંગણે સંતોનું આગમન થાય તો સમજવું કે તમારું પુણ્ય પ્રગટ થયું છે. આપણને ઉત્તમ આવું માનવનું શરીર મળ્યું છે તો તેને જતન કરી જાણી લો, આવો અવસર ફરી નહીં મળે. આ તો પ્રભુ ભજન કરી ભવસાગર પાર ઉતારવા મળ્યું છે. ભારતની ધરતી પર એક મહાન ઋષિ જેવી ભક્તિ માર્ગમાં અનંત આપત્તિઓ વેઠી ધર્મનું સ્થાપન કરતા ગયા. પાખંડીઓએ ઘણા પ્રકારના અવરોધ કર્યા, હવનમાં હાડકાં નાખ્યા, છતાં સંતોએ પોતાનું જીવન ભક્તિ માર્ગમાં અર્પણ કરી પોતાના દેહની આહુતિ આપી અને જગતના જીવને જગાડતા ગયા. એક મહાન ગ્રંથો રચ્યા કે આ ગ્રંથોનો કોઈ અભ્યાસ કરે તો અમારા હરિગુરુ સંતોનો મહિમા કાયમ માટે અખંડ રહે. આવી ગાથા, આવું અમૂલ્ય ધન આપણા માટે કેટલી મહેનત કરી, ભૂખ્યા તરસ્યા રહી, અનંત આપત્તિઓ વેઠી, આવા ધર્મમાં દોરી ધર્મનું સ્થાપન કરતા ગયા, છતાંય આપણી આંખ ઉઘડતી નથી. ભારતમાં આટલો યોગ હોવા છતાં 96 પ્રકારનું પાખંડ ચાલે છે. સંતોનો મત એવું કહે છે કે હે જગતના જીવો, જાગો, જાગવા જેવો યોગ છે. પાખંડીઓની જાળમાં ફસાશો નહીં. જે કે છે એવું કંઈ છે નહીં, પણ અજ્ઞાનતામાં આ પણ અંધ બની મોની બેઠા છે. જ્ઞાન વિના આંખે બાંધેલા પાટા અંધારા છે. આંધળો માણસ ગમે ત્યાં ભટકાતો દેખાતો ભેગો થાય તો તેને કોઈ રસ્તો બતાવે. જેમ એક ઘેટું કૂવામાં પડે તેની પાછળ લાખો જઈ કૂવામાં પડે છે. ભણેલા ગણેલાને પણ વિચાર નથી આવતો? ભણેલા ગણેલાને પણ વિચાર નથી આવતો? કયા જન્મનું પાપ તમને આડું આવે છે? આ કલ્પિત વાતો તમે નક્કી કર્યા સિવાય ભયભીત બન્યા છો તો કોનાથી ડરો છો? જેનાથી ડરવાનું છે એનાથી તો નથી ડરતા, તો કોનાથી ડરવાનું છે? તો કે ખોટા કર્મ કરવા થી ડરવાનું છે. તમે જાણો છો છતાં તમે ખોટું કરો છો. તમારું કરેલું ખોટું તમારે જ ભોગવવું પડશે. કર્મ કર્યું છે તમે અને દોષ બીજાને આપો છો. માટે જાગો, સંતની રાહ પકડી લો. ખોટા રાસ્તે જતા એક જ સંત પાછો વાળે છે. આ જીવન કાયમ માટે નથી, આ જીવન કાયમ માટે નથી. જે સમય આખો છે એ સમયમાં હરિગુરુ સંતો કહે છે, મનુષ્યની એક મહાન અમૂલ્ય મૂડી છે. આ ધન તારા મારા દાવામાં વેડફાઈ જશે અને પાછળ જતા પસ્તાવો થશે. ઉત્તમ આ લખ 84માંથી બચવાનો દાવ મળ્યો છે. અહીંયા પધારેલા સર્વ ધર્મ સભાની અંદર બિરાજમાન થયેલ જિજ્ઞાસુ જીવાત્માઓને મારી વિનંતી, આ નાવ ભવસાગર પાર કરી શકાતી નથી. બગડેલાને કોણ બોય પકડાવે? એવા દયાના સાગર એક ભારતનો સંત એવો છે કે અનંત કર્મમાંથી મુક્ત કરે છે અને મુક્તિના માર્ગે લઈ જાય છે. તો આપ સર્વને મારા જય ગુરુ મહારાજ. આટલું કહી મારી વાણીને વિરામ.